આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના નવા સુરદેવળ મંદિરે 3.5 દિવસના ઉપવાસ. આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના સુરદેવળ મંદિરે કાઠી દરબારોના ઈષ્ટદેવ સૂર્યનારાયણ ભગવાનના સાનિધ્યમાં 3.5 દિવસના ઉપવાસ પરંપરા મુજબ કરવામાં આવશે અને સુરત દેવળના બોર્ડથી મંદિર સુધી રથયાત્રા અને ઘોડેસવારી કરી કાઠી દરબારો મંદિરે પહોંચ્યા ને આજથી 3.5 દિવસના ઉપવાસ કરશે. પ્રતિનિધિ જડુ વિજયભાઈ થાનગઢ, દીવ મિરર ન્યૂઝ, થાનગઢ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.